બસ બસ, એ પૂછે.
બીજા હે.
હા, માહિર જો, માહિર.
આજ તો અમે બહુ બહુ ખુશ ખુશ કરવી હે.
આજ આપણે શું કરવાનું?
અહીં આગળ અમને બ્લોગમાં બતાડશું.
તો ચાલો હવે. હા, ફોન મારો પડી જાય નીચે, બચી ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં છો? અને સવાર પડી ગઈ, 7:30 થઈ ગયા છે. અને આજે પાછું હતું એમને એમ પાછું રૂટિન ટાઈમ સ્કૂલ પર જવાનું. અને હજુ માહિરભાઈ જુઓ સુઈ રહ્યો છે. તો હવે સ્કૂલે જઈશું, રૂટિન ટાઈમ છે પાછો. અને આજે એક નવો બ્લોગ આવી ગયો છે, તમે પહેલાં તો જોયું હશે, થંબનેલ પણ જોયું છે. તો ચાલો બતાવો તમને વિડીયો. તો મિત્રો, હવે હું નીકળી જાઉં હું નોકરી ઉપર. જો ટિફિન હાથમાં આવી ગયું છે અને માહિરભાઈ એની મમ્મી ચા પીવે છે, જોઈ શકો તમે. જો માહિરને તો ખાતા ખાતા માતા આવી જ જાય. જય હો. તો ચાલો મળીએ હવે સ્કૂલ ઉપર ડાયરેક્ટ. આપણે દર્શન કર્યા મહાકાળી માના. જો જય મહાકાળીમાં લખજો. અને આપણે પહોંચી ગયા છીએ બોરંગદેવ ચાર રસ્તા ઉપર અને આ મંદિર છે મહાકાળી માનું. ચાલો હવે જઈએ. તો મિત્રો, આ છે ગુરુકુલ રોડ, બે બાજુ શોપિંગ જ છે નકરા. જોઈ શકો તમે ગુરુકુલ રોડ. સ્કૂલ ઉપર આવી ગયો પાછો. હવે ચાવી લઈને અને ગાડી કાઢું ફટાફટ, કેમ કે આજે 5-7 મિનિટ હું લેટ છું. ચાલો ફટાફટ ગાડી કાઢો. તો દોસ્તો, ફાઇનલી આવી ગયો ગાડી જોડે અને તે લઈ લીધું ટિફિન અને હવે કાઢશું ગાડી આપણે. તો વરસાદ પણ બંધ રહેતો નહીં, ચાલો ને ચાલો સતત. આ છે આપણી ગાડી. તો દોસ્તો, તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ દોસ્તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો હવે આપણે ગાડી કાઢીએ બહાર. મિત્રો, અત્યારે વાગી જશે 12, તો હું હવે બેસી જમવા માટે. તો બતાવો મારું ટિફિન. જુઓ, આ ટિફિન છે મારું. અને હવે જમી લઈએ આપણે સરસ મજાનું. અને આજે એક સરપ્રાઈઝ છે, એટલે તમે મારો આખો વ્લોગ જોશો તો તમને બહુ મજા આવશે. સરપ્રાઈઝ પણ શું છે એ તમને જોવાની બહુ મજા આવશે. તો ચાલો હવે ટિફિન કાઢીએ આપણે. સરસ મજાને છાશ ભરી આપી છે કોમલે. અને આપણો લંચ બોક્સ કાઢીએ. ચલો બતાવું શું લાવ્યો હું આજે જમવામાં. સરસ મજાનું કોબીનું શાક છે તો, અને સાથે રોટલી છે. મારો વિડીયો તમે જોતા રહો છો, વિડીયોમાં મજા આવશે. અને સાથે કંઈક નમકીન તો હોવું જ જોઈએ આપણે, એટલે આપણે લાવે સિંગ ભજીયા. તો ચાલો હવે, હા ફોન મારો પડી જાય નીચે, બચી ગયો. જોઈ લો સરસ મજાનું જમવાનું, છાશ છે, કોબીનું શાક છે અને સિંગ ભજીયા બાલાજીના આપણે ફેવરેટ, રોટલી અને આ છાશ ઘરની બનાવેલી, કોમલે બનાવી ઘરે. તો ચાલો હવે જમી લઈએ. તો દોસ્તો ફાઇનલી જમી લીધું હોય અને હવે 12:30 થઈ ગયા છે. તો હવે છોકરાઓ આવશે એમને મૂકી આવીએ અને પછી 1:30 વાગે આવે છોકરાઓ, એમને મૂકીને પછી હું 2:30 વાગે છૂટી જાઉં છું. અને આજે એક સરપ્રાઈઝ છે તમારા માટે, તો મારા વિડીયોમાં મારા બ્લોગમાં તમે છેક સુધી બનાવી લેજો, તમને બહુ મજા આવશે આજે. તો ઘરે આવી ગયું, કોણ ખાવા બેસી ગયા. મેં બનાવેલા વઘારેલા ભાત ગાડા આવ્યા હતા.
વઘારેલા બીજા હે.
અને માહિર જો, માહિર
આજ તો અમે બહુ બહુ ખુશ ખુશ કરવી હે.
આજે આપણે શું કરવાનું?
અહીં આગળ અમને બ્લોગમાં બતાડશું તમને.
તમે વિડીયો જોતા હોય જેમ કે
તમે વિડીયો જોતા રહેજો. અને બીજો અમે ભીખાની માંગવાનો વિડીયો મૂક્યો ને
તો
રીતુનું આ છે ને, આ રીતુનું આ
આજે આપણે શું કરવાના? આજે અમારા 1K પૂરા થઈ ગયા છે.
આ છે ને રીતનું મૂળ એવું હતું ને, તો તમે આગળના હે ને આગળના બ્લોગમાં એવું થયું હશે ને, એનું મૂળ થયું હશે. જોજો,
તો દોસ્તો આજે અમે કેક કટિંગ કરવાના, 1K અમારા પૂરા થઈ ગયા એટલે તો જમીન પછી અમે અમારું કેક કટિંગ કરશું અને વ્લોગ પણ આવી જશે, તો તમે જોજો. અને અમારું સરપ્રાઈઝ આ જ હતું,
કાલે ને અમારા બ્લોગ આવી રહ્યા.
કાલે બ્લોગ આવી જશે અમારો. વઘારેલા ભાત, ભાખરી, અને આ દૂધ. તો ચાલો હવે ખાઈને ફટાફટ કેક કટિંગ કરીએ. અને આ છે અમારી પૂરી ફેમિલી, આખી ફેમિલી. અને આ છે હું.
લાવો. હું ને મારા પપ્પા છીએ.
તો દોસ્તો, જે સરપ્રાઈઝ તમને કહેતો હતો, સરપ્રાઈઝ તમને જો આગળ વિડીયો જોતા રહેજો, મારો સરપ્રાઈઝ જોતા રહેજો.
સરપ્રાઈઝ કરશે ગાઈસ.
તો ચાલો હવે જમી લઈએ.
ગાઈસ, આ બધું ચાલેલી ફૂલ ફેમિલી અરે
કેટલા વાગ્યા? હા, દૂધ આલ દીધું.
આ હું ખાઉં છું.
દૂધ વાલા हमको
દૂધ
આ ભાખરી છે.
પેલું હાલ તપેલી
મમ્મી, મને દૂધ દો ને.
આવી ગયું.
એ મમ્મી, મમ્મી, દૂધ દે ને દૂધ.
ઉપર પડી તપેલી. આ દઉં ભાઈ રે ને. આ કપમાં આપું.
ગાઈસ, હું છું
ઉપર
ને આ છે દૂધ.
બસ એટલી કરી.
ફૂલા જોરથી હવે બધી બહાર જાય.
ચાલી જાય.
એ આ બહાર હવે ફૂલાય. ધીમે ધીમે. હા, ચમ ના નહીં આવતો? આવે છે બરાબર.
આજે કોને બોલવાનું? ના, પપ્પા ફોન કરવાનો.
કેટલા ધોળા કરી દીધા.
હમ.
લો, ફૂટ્યું નહીં કઈ. ના, પેલું ફુગ્ગો ફોડો જાવ.
ઊભો રહેજો. દૂધ આપો, ફોટો પાડો.
એ જો નિશાન નહીં કરેલા.
નિશાને આમે ને આમ.
માય શીખવાડે રોજ કાકાને.
હા.
હા, ઉપર ના પડે.
ઉપર જવા જવાનું.
તું ઊભી રે. તો અહીંયા જોઈ લેતા તમે રોજ ભાઈ આવાજ આવતા રહો ને.
જલ્દી ફૂંક માર, ફટાફટ ફૂંક માર. આમ કેવા?
નહીં ખૂટતું.
ઊંધું ફૂટ્યું.
ના.
બરે શું? બરે હરા ભરે ના ફાવે તો બરે છે.
હવા હવા આવે, જોજો, ઉપર તો ફુગ્ગો આવે દેખાય. તો દોસ્તો, thank you so much કે તમે મને આટલો સપોર્ટ કર્યો અને મારા 1K પૂરા થઈ ગયા છે, તો એની ખુશીમાં અમે કેક લાવ્યા હતા ઘરે અને તમે જોઈ શકો છો, અમે celebration પણ કર્યું છે. તો મારું દિલથી આભાર યુટ્યુબ ફેમિલીને અને આવા નવા સપોર્ટ કરતા રહેજો. અને આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો આ વ્લોગ કાલ સવારે 11 વાગે આવી જશે Suresh Raval Vlog ચેનલમાં. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો આગળ બહુ શેર કરજો. તો ચાલો, ગુડ નાઇટ, મળીએ છીએ પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આ મારો ભાઈ છે, તમે જોઈ શકો.